ગુજરાતી 13 નવા ઉખાણા. ઉખાણા નંબર 1. નાક છે મોટું પણ કદી શ્વાસ ન લે. લોકો તેને ખોલે બંધ કરી દરવાજા પાસે રહે, તો બોલો કોણ છું હું? તો મિત્રો, તેનો જવાબ છે તાળું. ઉખાણા નંબર 2. દાંત વગર ખાય બધું, પેટ વગર ભરાય બધું, તો બોલો કોણ છું હું? તો મિત્રો, તેનો જવાબ છે ચાકુ. ઉખાણા નંબર 3. કાળું કાળું ખોખલું ઘર, લાખો માણસ કરે સફર, તો બોલો કોણ છું હું? તો મિત્રો, તેનો જવાબ છે રસ્તો. ઉખાણા નંબર 4. હું બોલું છું પણ અવાજ નથી, લખું છું પણ હાથ નથી, તો બોલો તે શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે મોબાઈલ. ઉખાણા નંબર 5. પગ વગર ચાલે, માથા વગર ધૂણે, તો બોલો મિત્રો, કોણ છું હું? તો મિત્રો, તેનો જવાબ છે ઢોલ. ઉખાણા નંબર 6. માથું છે, આંખ નથી, પગ છે, ચાલતું નથી, તો બોલો મિત્રો, કોણ છું હું?
તો મિત્રો, તેનો જવાબ છે પલંગ. ઉખાણા નંબર 7. હું ખાઉં પાણી પણ તરસ ન બુઝાવું, તો બોલો મિત્રો, કોણ છું હું? તો મિત્રો, તેનો જવાબ છે ધોવાની મશીન. ઉખાણા નંબર 8. કાળા કપડાં પહેરું, લાલ અગ્નિ પેઠરું, ચા ભાખરી બંને રાંધું, તો બોલો કોણ છું હું? તો મિત્રો, તેનો જવાબ છે ચૂલો. ઉખાણા નંબર 9. રાત્રે આવે દિવસે જાય, લાખો તારા સાથે લાવે, બોલો મિત્રો, તે શું? તો મિત્રો, તેનો જવાબ છે રાત. ઉખાણા નંબર 10. દિવસે મરી જાઉં છું, રાત્રે જીવી ઉઠું છું, તો બોલો મિત્રો, હું કોણ? તો મિત્રો, તેનો જવાબ છે દીવો. ઉખાણા નંબર 11. હું પાણી પીવું છું પણ તરસ મારી ન બુઝાય, બોલો મિત્રો, કોણ છું હું? તો મિત્રો, તેનો જવાબ છે ઝાડ. ઉખાણા નંબર 12. દિવસે સૂઈ જાઉં, રાત્રે જાગી ઉઠું, તો બોલો મિત્રો, કોણ છું હું?
તો મિત્રો, તેનો જવાબ છે ચાંદ. ઉખાણા નંબર 13. એક ઘર ચાર બારી, અંદર બેઠા ચતુર યારી. તો બોલો મિત્રો, કોણ છું હું? તો મિત્રો, તેનો જવાબ છે આંખ.